ગુજરાત રાજ્યમાં સૌપ્રથમ વખત VTET ફોર્સ કારનું શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમારના હસ્તે લોન્ચિંગ કરવામાં આવ્યું છે. VTET ફોર્સ કારનું મહત્વ વડોદરા શહેરની તમામ પ્રકારની ટ્રાફિક સમસ્યાઓ તાત્કાલિક ધોરણે ઉકેલ મળે છે તે હેતુથી VTET ફોર્સ કાર થકી હાઈટેક સીસીટીવી કેમેરાના માધ્યમથી ટ્રાફિક વ્યવસ્થાનું મોનિટરિંગ થઈ શકશે. સાથે વિવિધ સાધન સામગ્રી અને kit point circle traffic signal ઉપર પહોંચાડવા માટે અને ખાદ્ય અને પીણા પહોંચાડવા માટે મદદરૂપ રહેશે. સાથે આગ, બપોર, ભૂકંપ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આફતોમાં આ કાર ખૂબ જ મહત્ત્વની ભૂમિકા ભજવશે. સાથે જાહેર જનતાના ઉત્થાન અને પ્રગતિ માટે વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓનું આયોજન કરવા માટે તેમજ પોલીસ કમિશનર અને ચેરમેન VTET વડોદરા શહેર તરફથી વધુ સરળ કામગીરી થાય તે માટે આજે વડોદરા શહેર પોલીસ ભવન ખાતે VTET ફોર્સ કારનું શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમારના હસ્તે લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. વધુમાં પોલીસ કમિશનરે માહિતી આપી છે.
વડોદરા શહેર પોલીસ તરફથી શહેરના ટ્રાફિકને સ્ટ્રીમલાઇન કરવા માટે, મોબિલિટી વધારવા માટે રોડ સેફ્ટી અંગેના કેટલાક ઇનિશિયેટિવ લેવામાં આવી રહ્યું છે. આના ભાગરૂપે આજે ના સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા તરફથી વડોદરા ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ ને એક આધુનિક વ્હીકલને ડોનેટ કરવામાં આવ્યું છે. આ વ્હીકલ તમે જોઈ છે, ડ્યુરિંગ સમર જ્યારે પોલીસ, ટ્રાફિક પોલીસ, ટ્રાફિક બ્રિગેડના માનદ વેતકો જ્યારે જંકશનમાં ઊભા રહે છે, પિસ્તાલીસ છેતાલીસ ડિગ્રી સેન્ટીગ્રેડમાં એમના ઊભા રહેવાનું, એમના ડિહાઇડ્રેશનના કારણે કેટલાક કિસ્સામાં સનસ્ટ્રોક કે બીમાર થઈ જવાની કિસ્સાઓ બનતી હોય છે. એટલા માટે જે તે વખતે આપણે પ્રસ્તાવ કરી હતી કે આ પ્રકારના એક લોજિસ્ટિક્સ વ્હીકલ ઉપલબ્ધ રહે તો પાણીનું વિતરણ, છાશનું વિતરણ અને દરેક જંકશનમાં જે કંઈ પોલીસ ઓપરેશન માટે સપોર્ટ સિસ્ટમ અને લોજિસ્ટિક્સને પહોંચાડવામાં આવે તો પોલીસ ઓપરેશન સરળ બને, જંકશન ઉપર તૈનાત ટ્રાફિક પોલીસ અને ટીઆરબીનું કામ સરળ બને તે માટેનો એક પ્રયાસ હતો. આજ જે રિક્વાયરમેન્ટને ધ્યાને રાખીને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા તરફથી એમના કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટીના ભાગરૂપે આ એક વ્હીકલ આપને સુપ્રત કરી છે અને મને વિશ્વાસ છે કે આ વ્હીકલ ટ્રાફિક પોલીસ, ટ્રાફિક બ્રિગેડને ઉપયોગી રહેશે અને શહેરવાસીઓને વધુ સુચારુ રીતે ટ્રાફિક મેનેજમેન્ટ અને મોબિલિટીના સેવા અર્પણ કરવા માટે વડોદરા શહેરને ઉપયોગી રહેશે. આભાર.